ત્રિશ્ચકાર્યા વિનાયકા. ગણપતિજીની કેટલી પરિક્રમા? ત્રણ પરિક્રમા હોવી જોઈએ. હરેશ ચતુરઃ, ભગવાન નારાયણની ચાર પરિક્રમા હોવી જોઈએ. અને શિવાસ્યાર્ધ, ભગવાન શંકરની અર્ધી અર્ધ પરિક્રમા. આ પરિક્રમાનો ક્રમ છે જે શાસ્ત્રીય છે સાહેબ. હા, સૂર્ય ભગવાનની સાત પરિક્રમા થવી જોઈએ. લ્યો, જ્યાં ઊભા છો ત્યાં. પણ આપણે તો ક્યાં હવે કાળા થઈ જાય ને આ થઈ જાય ને તે થઈ જાય ને મને બહુ ગરમી થાય ને તો મને અકળાટ બહુ થાય. હા, ખરેખર સાહેબ, પ્રકૃતિથી માણસ જેટલો દૂર ગયો ને એટલા જ રોગોને નોતર્યા છે એણે. પરમાત્માને ખબર છે. જો સાહેબ, આ ચર્ચા કરવી બહુ અગત્યની છે એટલા માટે કરી રહ્યો છું. પરમાત્માએ આપણને જન્મ આપતા પહેલા આપણી સમસ્યાઓનું સમાધાનને પહેલા જન્મ આપ્યો છે. આપણને જન્મ આપતા પહેલા પરમાત્માએ પ્રકૃતિને જન્મ આપ્યો છે. ભૂખ લાગશે, ભૂખ સમસ્યા છે ને, ભૂખ લાગે તો કેવું ખરાબ થાય આમ, ભૂખ લાગે એ સમસ્યા છે. તો ભૂખ લાગે એ સમસ્યા છે, તો પરમાત્માએ અન્ન એનું સમાધાન પહેલા ઉગાડ્યું છે. પ્યાસ લાગે એ સમસ્યા છે, તો પાણી આ ધરા પર પરમાત્મા પહેલા લઈ આવ્યા છે. ઔષધિ, રોગ એ સમસ્યા છે, તો એની ઔષધિ પરમાત્મા પહેલા, પરમાત્માએ સમસ્યા ઊભી કરી એ પહેલા સમાધાન ઊભું કર્યું છે. અને પ્રકૃતિ, તમે કોઈ પણ પ્રકૃતિને જુઓ, એ સમસ્યા નથી, એ સમાધાન છે. અને મારી ભાગવતની વ્યાસપીઠ, મારી ભાગવતની વ્યાસપીઠ પરથી એક વાત કહું સાહેબ, હા, બહુ ધ્યાન આપીને સાંભળજો. પરમાત્મા સાથે પ્રેમ કરો અને પ્રકૃતિ સાથે પ્રેમ ન કરો તો એ પરમાત્મા સાથેનો પ્રેમ ઢોંગ છે, બીજું કાંઈ નથી. પરમાત્માએ બધી વ્યવસ્થા કરી છે, આપણા માટે જ કરી છે. આપણા શરીર, ઈશ્વર તું પણ છે વિજ્ઞાની, ભજન છે. હા, ઈશ્વર તારી અકળ ગતિ, પતંગિયાના પેટમાં બત્તી. આગિયો જોયો છે? આગિયો, હે એ નકુલ, આગિયો જોયો છે? એને ઇંગ્લિશમાં શું કહેવાય ખબર છે કઈ? લાઇટ. એ તો મને ખબર, હિન્દી ઇંગ્લિશનું કયો ને, જુગનું, જુગનું એ હિન્દીમાં શું કહેવાય? ગ્લો ફાયરફ્લાય, ગ્લો વર્બ. આપણને ખબર ન હોય એટલે બે સાચા. સીધી વાત છે ને સાહેબ, આપણે આમ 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 આપણને સીધી વાત છે, સ્વીકારી જ લેવું જોઈએ સાહેબ. આપણને આપણે બુદ્ધિ ચલાવાય જ નહીં. બે હાચા કે આપણને ખબર નથી, આપણે શું કરીએ છીએ, ના હું હાચો, ત્યાં તકલીફ પડી જાય છે. એટલે બે હાચા હો. Thank you, thank you.